નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. અને હાલ નવસારીના પોશ ગણાતા વિસ્તારમાંથી લોકો આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા નવસારી વિજલપુર નગરપાલિકાના ચીફ ઓફિસરને. જી હા, પોશ વિસ્તાર એટલે કે જેને મહાદેવ સોસાયટી એરિયો કહેવામાં આવે છે. જૂની દરજીની વાડીની બાજુમાં આવેલો આ વિસ્તાર કે જ્યાં જૈનોનો ઉપાશ્રય પણ છે, દેરાસર પણ છે અને ખૂબ જ નામાંકિત લોકો ત્યાં રહે છે. હવે એ વિસ્તારની અંદર ગંદકી થતી હોય તો તમે વિચાર કરી લો કે ભાઈ સ્વચ્છ ભારત ઝુંબેશ અને સ્વચ્છતા હી સેવા વગેરેના જે કાર્યક્રમો ચાલી રહ્યા છે, સાંસદ જ્યારે ટકોર કરી રહ્યા છે કે ભાઈ સ્વચ્છતા થવી જોઈએ, તો એ કેવી વાત થઈ? તો તેના રહીશોની સાથે વાત કરીશું અને જાણીશું કે શું મુદ્દો છે અને શા કારણોસર આજે એમણે આવા સિનિયર સિટીઝનોને સાથે લઈ અને નગરપાલિકાની કચેરીને દાદરા ચડવા પડ્યા છે. સૌથી પહેલાં આપનું નામ?
ભરતભાઈ શાહ.
ભરતભાઈ, શું તકલીફ છે?
તકલીફ કંઈ નહીં, આ કચરા પેટી જે છે, કચરા પેટી જે મૂકવામાં આવી છે ત્યાં ટોટલી આજુબાજુવાળા લારીઓવાળા કચરો નાખી જાય છે. અમારી સોસાયટીમાં તો કચરાવાળી આવે જ છે કચરો લેવા માટે, પણ આ જે કચરા પેટી છે એની બાજુમાં ભયંકર ગંદકી થાય છે અને તેને લીધે અમને ત્રાસ લાગે છે. ને આ કચરા પેટીની જરૂર નથી, કારણ કે એ આજુબાજુ લારીવાળા જ એનો ઉપયોગ કરે છે, અમારી સોસાયટીવાળા એનો ઉપયોગ કરતા જ નથી.
તો સાથે જ તમે જોશો એ પ્રમાણે કે આટલી ઉંમરે માજીએ જો દાદરા ચડવા પડતા હોય પહેલે માળ સુધી ચીફ ઓફિસરના, તો કેવું લાગતું હશે? શું નામ છે આપનું?
સરોજબેન પારેખ મારું નામ છે. કચરાપેટીની જે અમને અગવડ પડે છે અને ચોમાસામાં સર્વ કચરું અમારી સોસાયટીમાં તણાઈને આવે છે અને એની દુર્ગંધથી અમારા લોકોને જે બીમારીઓનો ભોગ બનવો પડે છે, એમાંથી વહેલી તકે તમે અમને મુક્તિ અપાવશો એવી અમારી નમ્ર વિનંતી છે.
આપની ઉંમર કેટલી છે?
મારી ઉંમર ચોર્યાસી વર્ષની છે.
આ સિનિયર સિટીઝન ચોર્યાસી વર્ષની ઉંમરે નવસારી વિજલપુર નગરપાલિકાના પહેલે માળ સુધી ચીફ ઓફિસરના ધક્કા ખાવા પડતા, તો તમે વિચાર કરી લો કે આ કેવી પરિસ્થિતિ હશે. તો સાથે જ જ્યારે તમે રજૂઆત કરી, ચીફ ઓફિસરે તમારી સાથે વાત કરી, શું જવાબ આપ્યો ચીફ ઓફિસરે?
એમણે કીધું છે કે એઝ અર્લી એઝ પોસિબલ, જેટલું બને એટલું શક્ય હશે એટલું વહેલું અમે આમના પાસે કાર્યવાહી કરાવશું ને શક્ય હશે તો કચરાપેટી ઉઠાવવાનો અમે નિર્ણય લઈશું.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તો તમે જુઓ છો એ પ્રમાણે કે આજે મોટી સંખ્યાની અંદર મહાદેવ સોસાયટીના જે રહીશો ખરા નગરપાલિકાની કચેરી આવ્યા હતા. ચીફ ઓફિસરને રજૂઆત કરી, રજૂઆત સાંભળવામાં આવી અને વહેલી તકે યોગ્ય લાગતાની સાથે ત્યાંથી કચરાપેટી ઉઠાવી લેવાની વાતો પણ થઈ છે અને જરૂર પડે તો ત્યાં પણ એક વોચમેન મૂકવાની વાત ચીફ ઓફિસરે સ્વીકારી છે. સાથે જ ક્લાર્કને બોલાવી અરજી તરત જ ક્લાર્કને સુપ્રત કરી દેવામાં આવી છે અને એ બાબતની અંદર ઘટતું કરવા માટે પણ ચીફ ઓફિસરે કીધું છે. પણ મુખ્ય મુદ્દો એ છે કે જ્યારે સ્વચ્છતા હી સેવા અંતર્ગત કાર્યક્રમો ચાલતા હોય તો ત્યારે આટલા ધનિક વિસ્તારમાંથી રહેતા લોકોએ પણ આવી અને આ ઉંમરે આવી અને જો નગરપાલિકાની અંદર રજૂઆત કરવી પડતી હોય તો તમે વિચાર કરી શકો છો કે નવસારીના હલ કેવા છે. આપણી સાથે મુરબ્બી જોડાયા છે. બીજી પણ બે તકલીફોની તમે વાત કરી, એક તો વરસાદી પાણીની અને ત્યાર પછીથી બીજી કંઈક બ્લોક બાબતની તમે વાત કરતા હતા. શું મુદ્દો છે?
હા, મારું નામ ગોપાલભાઈ રાણા, મહાદેવ સોસાયટીમાં હું રહું છું. આજે વર્ષોથી અમે વરસાદી ગટરના અભાવે જે બાજુમાં દરજી પંચની વાડી બને છે, એમણે વરસાદી પાણીની નિકાલને માટેની જે એ નાખેલી હતી લાઈન એ બ્લોક કરી દીધી, બંધ કરી દીધી. એ અંગે એમના પ્રમુખને બી રૂબરૂ જ છે તે મુલાકાત કરીને રજૂઆત કરી, ત્યાર પછી ચીફ સાહેબને બી રજૂઆત કરી અને ત્યાર પછી લેખિત વકીલ મારફતે બી અમે નોટિસ આપી, પણ આજ સુધી એનો કંઈ નિકાલ થયો નથી. બીજું એ કે આજે વર્ષોથી અમારી સોસાયટીની અંદર રોડ બન્યો જ નથી. જૈન સોસાયટીથી શરૂઆત થઈને છેક બોમ્બે હાઉસ સુધીનો રોડ ખાડા ખાપચાવાળા છે. જ્યારે બી નળનું કનેક્શન જોવા ત્યારે અમારી પાસે પૈસા લેવામાં આવે, શાના માટે કે ભાઈ એ એ થઈ ગયા પછી રોડ બનાવવા માટે. આજે ત્રણ વખત મેં રજૂઆત કરી ચીફ એન્જિનિયરને, છતાં બી એનું નામો નિશાન નથી, હજુ સુધી રોડ બન્યો નથી. અને અમારે તકલીફ, મારે બેક પેઇનવાળું છે, છતાં મારે તે આ રસ્તા પરથી પસાર થવું પડે છે. એટલે મહેરબાની કરીને આ પ્રશ્નનો હલ થવો જોઈએ.
તો તમે જુઓ છો એ મુજબ કે મહાદેવ સોસાયટીના રહીશો આજે એમની વિવિધ માંગણીઓની સાથે નવસારી વિજલપુર નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. મુખ્ય માંગણી જે હતી એ કચરાપેટી હતી. આ એ જ કચરાપેટી છે કે જેમાં માજી પ્રમુખે બાંય પણ ઉઠાવવી પડી હતી, કારણ કે ત્યાં નોનવેજની લહેરી સંચાલકો જે ખરા એ નોનવેજના અવશેષો પણ નાખી જતા હતા અને આ માટે ભૂતપૂર્વ પાલિકા પ્રમુખે જે ખરા એમણે બાંયો પણ ચડાવવાનો વારો આવ્યો હતો. તો એ જ કચરાપેટીનું ન્યુસન્સ જે ખરું આજે આ સૌ કોઈને નડી રહ્યું છે, તો વહેલી તકે એને ઉઠાવી લેવાની માંગ સાથે આજે મોટી સંખ્યામાં લોકો અહીં ઉપસ્થિત થયા હતા. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો નવસારી લાઈવના ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।